નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024 ને વાર સોમવાર. આજના ગોંડલ માર્કેટ યાર્ડના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાકના બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. પાકની વાત કરીએ તો જીરું નીચો ભાવ 3481થી ઊંચો ભાવ 4881 રૂપિયા. એરંડા 1031થી 1181 રૂપિયા. ચણા 1324થી 1501 રૂપિયો. અડદ 1021થી 1871 રૂપિયા. મગ 1351થી 1671 રૂપિયા. તુવેર 1951થી 2181 રૂપિયા. ધાણા 800થી 1501 રૂપિયો. સોયાબીન 751થી 876 રૂપિયા. ડુંગળી લાલ 231થી 781 રૂપિયા. તલ કાળા 2400થી 3481 રૂપિયા. તલ સફેદ 1800થી 2461 રૂપિયા. ઘઉં ટુકડા 540થી 671 રૂપિયા. ઘઉં લોકવન 548થી 612 રૂપિયા. મગફળી ઝીણી 801થી 1191 રૂપિયા. મગફળી 751થી 1191 રૂપિયા. કપાસ 1201થી 1671 રૂપિયા. ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આ મુજબ રહ્યા હતા.